દેતી સંત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી વિષય અંગ્રેજી ધોરણ આઠ ક્વેશ્ચન એક છે કે ફકરા પરથી પ્રશ્નના જવાબ આપો તો એક ફકરો આપેલો છે એના ઉપરથી પ્રશ્ન જવાબ આપવાના છે પહેલું વુ વો સ્ટેઇંગ વિથ ભૂપેન અમિત વો સ્ટેઇંગ વિથ ભૂપેન બીજું ડિસ્ક્રાઈબ ધ ફોરેસ્ટ ઓફ આસમ ફોરેસ્ટ હેવ થિક બશેસ લોંગ ક્રીપર્સ થિંગ ટ્રીઝ શોર્ટ ટ્રીઝ એન્ડ ઓલ ટ્રીઝ ટુ વાય આર ઓલ ધ ટ્રીઝ ટોલ ઇન ધ ફોરેસ્ટ ઓફ આસામ બિકોઝ વી ગેટ અ લોટ ઓફ પેન જો તું ગીવ ઓપોઝિટ વર્ડ્સ થીન તથિક અને અગલી તો બ્યુટિફુલ બીજું છે આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો તો એનિમલ્સમાં આવશે શીપ અને ડોંકી મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં આવશે ગિટાર અને ફ્લૂટ મંથસમાં આવશે માર્ચ અને નવેમ્બર ડાયરેક્શનમાં આવશે વેસ્ટ અને નોર્થ અને સિઝનમાં આવશે સમર અને વિન્ટર ક્વેશ્ચન થઈ છે કે ઉદાહરણ મુજબ પ્રશ્ન અને જવાબ લખો તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે ફોલક એન્ડ નિયતિ ડુ નોટ લાઇક જે ચોકડી આપી છે એમાં ડુ નોટ લાઇક ક્રિકેટ ડુ ધે નો ધે ડુ નોટ દ્વિઝા લાઇક્સ પ્લેંગ ક્રિકેટ ડઝ નોટ શી યસ શી ડઝ તો એ આપણે બીજા બનાવવાના છે તો ફોલક એન્ડ નિયતિ ડુ લાઇક રીડિંગ સ્ટોરીઝ ડુ નોટ ધે યસ ધે ડુ દ્વિઝા લાઇક્સ રીડિંગ સ્ટોરીઝ ડઝ નોટ શી યસ શી ડઝ બીજો ફોલક એન્ડ નિયતિ ડુ ડોન્ટ ડુ નોટ લાઇક લિસનિંગ ટુ મ્યુઝિક ડુ ધે નો ધે ડોન્ટ દ્વિઝા ડઝ નોટ લાઇક લિસનિંગ આપેલા વિકલ્પનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો ચિંતન કેન વી ગો ટુ ધ રેસ્ટોરન્ટ મોહસીન યસ વી કેન ચિંતન વોટ વિટ વીલ યુ ટેક ઇન ડિનર મોહસીન પંજાબી ફૂડ ચિંતન શીવી લીટ ગુલાબજામુની ડિઝર્ટ મોહસિન નો સર્ટેનલી નોટ ચિંતન વોટ અબાઉટ ચોકલેટ બ્રાઉની મોહસિન વોટ એન આઈડિયા બટ વી શૂડ એન આઇસક્રીમ ઇન ઇટ ચિંતન એઝ યુ વિશ ક્વેશ્ચન ફાઇવ આપેલી જગ્યા એન્ડ અને બટથી પૂરી કરો પ્રથમ કેન રાઇડ અ કાર બટ હી કેન નોટ રાઇડ અ હોર્સ હી કેન સ્પીક ગુજરાતી એન્ડ ઇંગ્લિશ બટ કેન નોટ સ્પીક ફ્રેન્ચ હી કેન પ્લે ગિટાર એન્ડ ફ્લૂટ બટ કેન નોટ પ્લે ડ્રમ હી કેન રાઇટ વિથ બોથ લેફ્ટ એન્ડ રાઇટ હેન્ડ્સ ક્વેશ્ચન સિક્સ આ પહેલા શબ્દમાંથી જુદો પડતો શબ્દ લખો પહેલામાં આવશે ટ્રી બીજામાં આવશે ઓશિયન ત્રીજામાં આવશે સમુદ્ર ટ્યુબલાઇટ ચોથામાં આવશે એન્જિન પાંચમામાં આવશે ફાર્મ છઠ્ઠામાં આવશે બ્રિન્જલ સાતમામાં આવશે બેરીઝ આઠમામાં આવશે ટાઈ નવમાં આવશે ઇગ્રેટ અને દસમામાં આવશે હેના ક્વેશ્ચન સાત બીકોઝ અથવા દેર ફોરથી ખાલી જગ્યા પૂરો ધ ટ્રી ઇઝ એંગ્રી બીકોઝ ચિલ્ડ્રન થ્રો સ્ટોન એટ ઇટ બીજું રેહન ગોટ ધ ફર્સ્ટ રેન્ક દેર ફોર હી ઇઝ હેપી ત્રીજું વી હેવ નો ઇનફ સ્પેસ દેર ફોર વી શુડ યુઝ ટેરેસ ફોર ગાર્ડનિંગ ચોથું વી શુડ નોટ વેસ્ટ વોટર બીકોઝ વોટર ઇઝ અવર લાઈફ પાંચમું સ્મોકિંગ ઇઝ ઇન્જરિયસ ટુ હેલ્થ દેર ફોર વન શુડ નોટ સ્મોક ક્વેશન આઠ આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ અનુસાર ગોઠવો તો પહેલો આવશે ક્લેમ ક્લોથ્સ ક્રેટર્સ કોન્ફિડન્સ અને કમ બીજામાં આવશે આ રીતે તમારે બીજાને ત્રીજાને ચોથાને પાંચમાને આ રીતે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે અહીંયા મેં ક્રમ આપી દીધા છે પહેલો ક્રમ કયો આવશે બીજો કયો આવશે ત્રીજો કયો આવશે ચોથો કયો આવશે અને પાંચમો ક્વેશ્ચનનો કોઈક વિષય પર આશરે દસ વાક્યમાં નિબંધ લખો વિઝિટ ટુ સાયન્સ એક્ઝિબિશન સાયન્સ મેળાનો તમારે લખવાનો છે લેટર બધેશે લખવાનો છે પછી એવી રીતે ટ્રીઝ વિશે લેટર લખવા ટ્રીઝ વિશે એસે લખવાનો છે લેટરને એસે લખવાનો છે પછી ક્વેશ્ચન ટેન ચિત્ર પરથી મુદ્દાઓની મદદથી વાર્તાલેખન કરવાનું છે આ તરસ્ય કાગડાની વાર્તા આપેલી છે તો મુદ્દાઓ પરથી નીચે વાક્ય લખવાની છે થ્રસ્ટી ક્રો વાર્તાને આપણે ટાઇટલ આપશું ક્રો વન હોડ ડે અ ક્રો ફ્યુ ઓલ ઓવર ધ ફિલ્ડ લુકિંગ ફોર અ વોટર વાર્તા છે ક્વેશન અગિયાર કોસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય પૂર્ણ કરો ગ્રીન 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 ધ ગ્રાસ ઇઝ ગ્રીન લીવ ઓન ધ ટ્રીઝ આર ગ્રીન આઈ લાઈક ગ્રીન ડોન્ટ યુ પિંક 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 ધ રોઝ ઇઝ પિંક લિપ્સ ઓફ અ બેબી આર પિંક પિંક આવશે કે આઈ લાઈક પિંક અહીં ધોરણ આઠ વિશે ઇંગ્લિશ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે ગમે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં